પાણીનો પ્રશ્ન જે છે એમાં કાયમી એના સોલ્યુશન કરવા જ પડશે. અને આ એકલા ચારડાનો પ્રશ્ન છે એવું નહીં, ચારડાનો જેવો પ્રશ્ન છે, વચખાનપુરનો પ્રશ્ન છે, એવો નાગલાનો છે, આ બાજુ વડોદરનો છે, ચુરમેરનો છે, અહીંયા એમપી સાહેબના એમના ગામમાં એ છે અને થરાદમાં એ પાણી ભરાઈ જાય છે, પણ એનો નિકાલની વ્યવસ્થા કોઈ છે નહીં. બીજું હવે બધાને પાછું હવે ડેવલપમેન્ટ કરવું છે, તો કોઈ ઊંચા પાળા બાંધે છે ખેતરમાં, કોઈના મકાન થઈ ગયા, કોઈને હવે રોડ રસ્તા જુએ છે. અડચણો બધી ઘણા જાતની થઈને વરસાદ દર વર્ષ કરતા વધવા માંડ્યો. નહેરમાં પણ પાણી આવ્યું તો એમાં પણ પાણીનું લેવલ પણ જે જમીનમાં ચોરતું હતું એ પણ ઉપર આવ્યું પાણી. એટલે કાયમી એનો ઉકેલ કરવો પડશે, એનો વિચાર કર્યો છે કે આ આજકાલનો પ્રશ્ન નથી, આ ઘણા વર્ષોથી નાગલાનું હોય, ખાનપુરનું હોય, અહીંયા ભડાદરનું હોય, રામપુરાનું હોય, આ બધા ભોરોલ હોય, બધા ગામોની અંદર પાણીનો પ્રશ્ન છે, એનો કાયમી ઉકેલ કંઈક કરવો પડે. તો અત્યારે હાલ પ્રાઇમરી ગઈકાલે સચિવોની ટીમ બે બોલાવી હતી સિંચાઈ ખાતાના, અને આપણે કયા ગામમાં ભોરલમાં ભોરલમાં જ બોલાવીને બધાની મિટિંગ પણ અમે ત્યાં કરી. મોટો ખર્ચો થાય, અહીંથી આખી એક નદી જેવું વેણ એક આખું કાઢવું પડે છે ગણ સુધી, અને બે બાજુથી, એક આ બાજુથી રોડથી અને એક રોડથી આ બાજુની જે રેલ નદી છે એમાં, અને પછી બાકીના વેણ બધા એમાંની અંદર હમાઈ જાય અને એ પાણી જો ઊંડી નહેર છે, મોટી નદી ચાકી પેરેલલ ત્યાં ઊભી કરી નાખા તો એક રસ્તો એનો કાયમી નીકળે. એટલે ખર્ચો એનો ખૂબ થાય, જમીન એકવાર કરવી પડે, ઘણા પ્રશ્નો છે. જેમ નર્મદાનું કર્યું તો એવું જ મોટું કામ, પણ મુખ્યમંત્રી શ્રીના ધ્યાન ઉપર મૂક્યા ત્યારે એમણે કીધું છે કે તમે એસ્ટિમેટ બનાવીને આપો, હું રસ્તો એનો કરીશ. મેં કીધું છે કે આ બે પાંચસો કરોડે પતે એવું નથી, આ આખી નદી બનાવવાની છે, એમાં બહુ મોટું કામ થશે. તો પણ એમણે કીધું છે કે તમે એકવાર બનાવીને લાવો, એનો રસ્તો જે કંઈ કરવો હશે અમે કરશું. આ વાત એમણે કરી છે, એટલે એની પણ જાણકારી આપું. કાયમી ઉકેલ એનો મને એ લાગે છે કે ચુડમેરનો એ છે, નાગરપુરાનો એ છે, આપણા ગામનો એ છે, કાયમી એક નદી હેડી જાય તો આપણે એમાંથી એક રસ્તો કાયમી નીકળે. તો એમાં પણ મહેનત જેટલી થશે એટલી કરશું, આવનારી પેઢીઓને તકલીફ ના પડે. અને બીજું અહીં પાણી ભરાઈ રહે તો એ મને ખબર પડે છે કે હવે આપણે શહેર ઢૂકું આવ્યું અને પછી આમાં પાણી જો ઉપર આવી જાય તો આની આ જમીનની કોઈ કિંમત રહે નહીં. એટલે અહીંયા શહેર ઢુકડું આવ્યું છે તો પાણી જો એમાંથી નીકળી જાય તો પછી આ શહેર આપણું થઈ જાય. આમ તો તમને બધાને હું શું મદદ કરી શકું, પણ આ મદદ કરી નાખું તો એ પચાસ લાખના કરોડ સીધા થઈ જાય. આમાં જે મદદ કરવા, બીજું જે મદદ સરકારની કરશે તો કરશું, પણ આ કાયમીનો ઉકેલ આ થશે ને એ લાંબા ગાળે ઘણો મોટો ફાયદો થશે. અને